હા સાહેબ, હવે આ સાહેબ આવ્યા છે કે 24 કલાકની અંદર માર્કેટ ખાલી કરી દેવામાં આવશે, શેનું છે સાહેબ?
તમને જે કીધું એ જ વાત છે.
શું કીધું? તમને નથી ખબર પડી? હવે તમે કાંઈ ન બોલે. અમને જો તમે તો તમે લેખિતમાં દઈ દો, તમે ઉભા રહ્યો, લેખિતમાં અમને દઈ દો કે તમારે સાંસદને રજૂઆત કરવાની નહીં, તમે લેખિતમાં દઈ દો કે સાંસદને રજૂઆત કરવાનો ટાઈમ અમે નથી દેતા, ધારાસભ્યને પણ અમને સમય આપો તો
સમય રજૂઆત બધાને કરો.
સમય આપો તો રજૂઆત થાય ને સાહેબ. કોઈ હાજર તો છે
પરમ દિવસે સવારે પાડવાની.
ના સર, એક દીમાં ત્રણે ત્રણ ક્યાં મળે? સાંસદ એ લોકો સત્રમાં હોય, ઓલા લોકો વિધાનસભામાં હોય.
પરમ દિવસે
પણ સાહેબ, તમે જાડેજા સાહેબે તો, જાડેજા સાહેબે હું મળી આવ્યો છું.
ક્રિકેટર ક્યાં અજય જાડેજાનું નામ છે.
અજય જાડેજા, અજય તો અજય જાડેજા સાહેબે કીધું કે મ્યુનિસિપાલિટીમાં આમાં કાંઈ લાગે વળગે જ નહીં અને અમે રજૂઆત કરવા આવી છીએ તો હવે મ્યુનિસિપાલિટી વાળા કે અમારે કાંઈ લાગે વળગે નહીં, ભાઈ લાઈટ નાખો તો કે ના પાડે છે મ્યુનિસિપાલિટી.
ખાલી
તમે જે અમારા ત્રણ હોલની તમે જર્જરી વાત કરો છો, અમે અહીંયા તો બંધ જ રાખ્યું છે, અહીંયા તો કોઈ જાતું જ નથી, અહીંયા કોઈ જાતું નથી, અમારે ખુલ્લું મેદાન છે, અમે અહીંયા વેપાર કરીએ છીએ.
સર, બિલ્ડિંગ છે ને?
બિલ્ડિંગ તો છે જ નહીં, અમે અહીંયા એ ગાલામાં
ખાલી અમે ઉભા રહ્યો. તમે લેખિતમાં દઈ દો કે તમારે સાંસદને રજૂઆત નથી કરવાની, તમારે બે ધારાસભ્યને રજૂઆત નથી કરવાની, તમારે કલેક્ટરને રજૂઆત નથી કરવાની, તો તમે વયા જાય.
સ્ટ્રક્ચર એવું છે સર
કરો રજૂઆતમાં ક્યાં કોઈ
ના, પણ તો અમને તમે આ પરમદી પડવા ના આવો, કારણ કે પૂનમબેન નથી, પછી રીવાબા નથી, દિવેશભાઈ છે કે અજયભાઈ નથી.
સાહેબ, 15 દિવસની મુદત આપો, ત્યાં સુધીમાં જે
15 દિવસની મુદત.
એક જણાને પાંચ વસ્તુ દઈ દીધી છે. હવે એને અત્યારે પાડવામાં રસ છે, એટલે ગાયું મરે કે જીવે ઈ તમે શું, તમે ઓલા છોકરાઓ જુવાન જો છોકરાઓ નીચે બેઠા છે, ઈ લોકો ગાયું માટે આવ્યા છે, એને નથી સાંભળતા, એને ઉપર નથી આવવા દેતા, તમે વિચાર તો કરો.
એ મુદ્દા બધા એક સાથે મિક્સ કરો માં રચનાબેન, આપણે
અરે કાં ના કરી સર, આ જામનગરની જનતાના મુદ્દા છે અને આ લોકોએ અમને મત આપ્યા છે એટલે અમે આવ્યા છીએ.
જેટલો સમય તમે આપો છો ને એ સમય દરમિયાન જે જર્જરિત ભાગ છે એ સી કહી દો.
15 દિવસની આપેલું છે, એ પડી જાય તો માણસો આમાં 20, 25, 10 પર કેટલા મરે એ તો આપણને કંઈ ખબર પડે નહીં. તો આવી જાનહાનિ થાય એવું તો કોઈ સ્વીકાર કરી
એમાં ઉભા રહ્યો, ઉભા રહ્યો. એમાં અમે તમારી સાથે છીએ.
તો કઈ તમારે જગ્યા વધારે થઈ ગઈ, સામેથી ટ્રાફિક વધારે થઈ ગઈ, શું કર્યું?
તમને પૂછીને તો બધું ન કરવાનું હોય.
અરે સાહેબ, હું એમ નથી કે તમે મને પૂછીને કરો, બહારની દુકાનો છે, તમે સાહેબ, પણ ઈ સાહેબ, માર્કેટમાં એક મિનિટ સાહેબ, તમે અમારી શાક માર્કેટ જોઈ છે?
તમે બોલ્યા કે જવાબદારી કોણ? અમે લેવા તૈયાર છે મારી.
તમે જોઈ છે?
જોઈ છે.
હા.
હા હા, જોઈ છે.
તો ત્રણ ગાલા જોયા છે, ત્રણ ગાલાના નામ શું છે એ તમને ખબર છે?
અરે ભાઈ,
એક મારી વાત સાંભળો સાહેબ, જે ગાલાની તમે વાત
તમે ભેગા લઈને આવ્યા છો તો આને સીધી રીતે વાત કરવાની વાત કરવાની.
પણ સાહેબ, તમને સવાલ કરું છું સાહેબ, તમને અમે સવાલ કરી છે સાહેબ.
સાહેબ, સવાલ કરવાનો હક છે.
એક બોલો,
ઈ બિચારો કાંઈ બીજું કાંઈ નથી બોલતો હો ભાઈ, ઈ બિચારો કાંઈ બોલતો. અમારે કાંઈ નહીં. તો તમે લેખિતમાં આપો કે મળી લ્યો, સોમવારે આવશી.
જો સાહેબ, હું તમને લખી દઉં છું કે હું તમને જેલ ભેગા કરીશ. તમે ટાઈમ મુદત નથી આપી, તમે જોઈ લેજો.
બેસો.
હાલો બધા, હાલો.
300 પરિવાર છે, 300 પરિવાર ત્યારે
હાલો પડે.
પણ માલિકી
કારણ કે વેરો અહીંયા જ આવતો હતો ને.
પણ માલિકીપણું કોર્પોરેશનનું નહોતું કોઈ દી. એ મકાનોનું માલિકીપણું અથવા એને બનાવનાર કોણ? અત્યારે તમે પ્રશ્ન એવો કરો
તો તમે એમ કહો છો, ઉભા રહ્યો, તો તમે એમ કહો છો કે આ રાજાની માલિકી છે. પણ તમે એમાં કરી શકો?
ના, હું એવું કઈ એમાં કોમેન્ટ જ નથી કરતો હું.
તો સર, તો અમને મુદત આપો અજય જાડેજાને મળવાની, ત્યાં સુધી કઈ ન કરો.
જર્જરિત
છે કે રાજાની માલિકીનું છે. હાલો, 2 દિવસ સુધી આ લોકો અંદર નહીં જાય. આપો.
એમાં મદદ આપવાની વાત તમને એટલે જ મેં પેલા પૂરી વાત સાંભળવાનું તો રાખો રત્નાબેન.
સર, તમને અમે એમ
હું વાત કરી લઉં પછી તમારી વાત હું પૂરી જ સાંભળીશ. એમાં વાત એવી છે કે માલિકીપણું કોનું છે એની કોમેન્ટ જ નથી કાંઈ. આપણે મેં સાધનાનું એટલે જ ઉદાહરણ આપ્યું કે જ્યારે કોઈ પણ મિલકત જર્જરિત થાય કે ભાઈ આ ગમે ત્યારે પડી શકે અને જાનમાલને નુકસાન થાય, ખાસ માલને નુકસાન થાય તો હાલો હજી પોસાય, પણ કોઈને જાનને નુકસાન થાય તો પોસાય નહીં. કારણ કે આ જામનગરની પ્રજા છે એને આપણે પૂરમાં તે સ્થળાંતર કરાવવાનું ને બધું કોર્પોરેશન જ કરે છે, એટલે જાનને નુકસાન થાય ન પોસાય. એટલે જર્જરિત છે ને એ દેવાનું જેપીએમસી રૂલ મુજબ કોર્પોરેશનને આવે.
હવે અમે એમ કહીએ છીએ કે અમે 2 દિવસ સુધી જાય જ નહીં. અમે અજય જાડેજા
આગળનું સ્ટેપ કંઈ વિચારેલું નથી.
પછી એમને પડી દીધું માર્કેટ.
તો એમને તૂટેલું, એમને સ્ટ્રક્ચર
ના, એ અત્યારે જર્જરિત છે એટલે પાડીએ છીએ, પછી શું કરવાનું છે એ અત્યારે આપણે હિસાબ કરવાનો.
તો બજેટમાં કંઈ અમાઉન્ટ પાસ થઈ છે રિનોવેશન માટે, તો રિનોવેશન કરીને શું બનાવશો? દુકાન બનશે કે શું
અત્યારે કોઈ પ્લાન નથી એવો. અત્યારે જર્જરિત છે એટલે પાડવી પડે.
પાડી પછી રાખી દેવાનું.
પ્લાન છે, હા. નહીંતર માણસોને નુકસાન થાય, માથે કાટમાળ પડે તો.
ના ના, પાડીને તો તમે આજનો દી વયો ગયો. એક દિવસ એ લોકો ધારાસભ્યને જાય, બીજે દિવસે
ના, એટલો બધો ન આપી શકાય. તમને 2 દિવસ કીધું છે.
સર,
સાહેબ, 2 દિવસમાં
સર, તમને નથી ખબર જામનગરની સર.
પણ મને
ધારાસભ્યને મળવાની મુદત આપો. તો અમે ત્યારે કીધું હતું કે કેસે પાડી નાખો, પાડી નાખશે. સોમવાર સુધીની મુદત નથી દેતા.
મળો. હજી ક્યાં તમે ઊભા હું કેમ થઈ જાવ છો? બેસો નિરાંતે.
હાલો, સોમવાર સુધીની મુદત ના આપે ને તો જો ભાઈ, હું લોકેશન ઉપર નથી આવવાની.
તમે રચનાબેન વાત કરવા આવ્યા છો કે નથી આવતા?
મારી પર ફરિયાદ કરી છે. જો તમારું મોહરમનું તહેવાર હાલે છે ને, મોહરમને ને અલ્લાહને માનતા હો ને, તો તમારા ચારે ચાર કોર્પોરેટરો ભાજપના હોય, કોંગ્રેસના હોય, એને બહાર કાઢો, મેદાનમાં ઉતારો ને બાયડી છોકરાઓને મેદાનમાં ઉતારો. એને મરી ગયા છો. હાલો, એને આપવાનું નથી તો આપો લેખિતમાં, તો લેખિતમાં આપો તમે કે તમે લેખિતમાં આપો કે અમને સાંસદને લઈ આવી ના દેખાડું ને તો રચના મેડમ નંદાણીયા નહીં.
ઉશ્કેરણીજનક
હાલો.
રચનાબેન છે એ તમે રજૂઆત કરવાની છે.
હાલો, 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 હાલો. એની હાથ નથી, એની હાથ નથી.
મંડે સુધી
એ સાંભળશે.
વાત કરી લીધી રચનાબેને. આ વાત તો કરે છે.
એને ખબર જ નથી આટલી મુદતની.
સાહેબ, અમને ખાલી સોમવાર
રચનાબેને વાત તો કરી લીધી, હવે હું તમારે તમને સાંભળવાનું?
અમને સાંભળતા નથી, અમને મુદત નથી દેતા. તો આજ પછી છે ને આ પબ્લિકને રોક્યા ને સર, તો રચના છે ને આવશે, ડેમોલેશનમાં નહીં આવી શકે, કારણ કે તમારે બધાને રાઈટ છે બધી વસ્તુનો હક કરવાનો. આ તમને ખુલ્લી ચેલેન્જ મારું છું કે કોઈ પબ્લિકને રોકી ને તો હું તમારા બધાનો વારો કાઢીશ હો. એ બધા વેરો ભરે છે, એ બધા વેરો ભરે છે. આ કોણ છે? આ કોણ છે?
ભાડા લીધા છે.
આ ખાનદાની માણસો નથી.
માર્ચ મહિના સુધી ભાડા લઈ લીધા છે.
લતું મારી પાટું મારીને કાઢો છો તમે. આ બધાને લતું પાટું મારીને કાઢ્યા.
વેરો ભરે છે ને એટલે જ તે
માર્ચ મહિના સુધી ભાડા લઈ લીધા.
ના, રચના આવી ને એટલે આવા દીધા, આવા દીધા.
તમે તમારી રીતે રજૂઆત કરવા, તમારું નક્કી કઈ સ્ટેન્ડ કરો.
એમાં ઉભા રહ્યો.
ખબર પડે.
એમાં રત્નાબેન આવ્યા તો શું ફેર પડે?
પણ તો રત્નાબેન, તમે ઉગ્ર હુકમ થઈ જાવ છો.
કા ન થાય? તમને સોમવાર સોમવાર
સમય
વાત ચાલે છે, વાત પૂરી થઈ ગઈ આપણી.
અરે સાહેબ, હિન્દી પિક્ચર હોય ને, હિન્દી પિક્ચરમાં એમાંય ભાઈ સાહેબ બાપુ કરે, પણ છેલ્લે ગુસ્સો મારવાનો વારો આવે.
તમે વધારે પડતા ઉગ્ર થઈ જાવ છો.
પણ આ લોકોના બધાયના પગારથી બેઠા છો. બાકી અમે છે ને પોલીસ ના હોય ને તો અમે તમને દેખાડી દઈએ કે તમે બધા કોણ છો ને હું છો. હલો, જય પોલીસની ધમકી દ્યો છો. હવે તમારા કોર્પોરેટરને ઉતારો મેદાનમાં.
વાત થઈ ગઈ ભાઈ, હાલો.